ઇસરો અંતરિક્ષ સંશોધન ક્ષેત્રે એક પછી એક ઉજળી સફળતા પ્રાપ્ત કરી રહ્યું છે. ચંદ્રયાન ત્રણ અવકાશયાનની ઉજળી સફળતા બાદ ઇસરો હવે ભારતના ભાવિ અવકાશ યાત્રીઓને પણ ચંદ્રની ધરતી પર ઉતારવાની અતિ મહત્વાકાંક્ષી યોજના તૈયાર કરી રહ્યું છે. ઇસરો બે હજાર ચાલીસમાં ભારતના ભાવિ અવકાશ યાત્રીઓને પૃથ્વીના એકમાત્ર ઉપગ્રહની ધરતી પર ઉતારવા માટે મહત્વાકાંક્ષી યોજનાની તૈયારી કરી રહ્યું છે. સાથોસાથ ઇસરો મહત્વાકાંક્ષી ગગનયાન પ્રોજેક્ટ માટે પણ ભરપૂર તૈયારી કરી રહ્યું છે. ગગનયાન માટે ચાર અવકાશ યાત્રીઓ પ્રશાંત નાયર, અંગદ પ્રતાપ, અજીત કૃષ્ણન, શુભાંશુ શુક્લાને પસંદ કરવામાં આવ્યા. આ ચારેય ભાવિ અવકાશ યાત્રીઓ ભારતીય હવાઈ દળના જાંબાઝ પાયલોટ્સ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.